નમસ્કાર દોસ્તો, વાત કરવી છે મિત્રો કે ગુજરાતની અંદર એટલે કે સુરત વરાછાની બ્રિજ કેસ ઉપર એક એવી ઘટના ઘટી છે થોડા દિવસ પહેલાં કે જેના ઉપર આજે સંસ્કારિક અને ભ્રષ્ટ નેતાઓ દ્વારા પડદો ઢાંકી દેવામાં આવ્યો છે. પણ મિત્રો, વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો સાંભળજો. આ ઘટના ઉપરનો જે પડદો ઢાંકી દેવામાં આવ્યો છે ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા, ભ્રષ્ટ નેતાઓ દ્વારા. મિત્રો, આપણી માં એ માં, બીજાની માં એ માં નહીં, હું એ કહેવા માગું છું. મિત્રો, ક્યાં ગયા એ મોટે મોટા સંસ્કારની બડાઈ ઠોકતા હતા, સંસ્કારના ગાડા હાંકી રહ્યા હતા સંસ્કારિક નેતાઓ ક્યાં ગયા? મિત્રો, સુરત વરાછાની અંદર એક વૃદ્ધ મહિલા, જેનો તમે કદાચ સોશિયલ મીડિયામાં વિડીયો ક્લિપ જોઈ હશે, સાંભળ્યું હશે. તમે વિચાર કરો મિત્રો, કોઈ અધિકારીની મા સાથે કોઈ નાની મોટું ગેરવર્તન કરે, નાની મોટી એક સિમ્પલ ભાષામાં જો વાત કરી જાય તો આખે આખા ગુજરાત નહીં, આખે આખા રાજકારણમાં મોટો હોબાળો મચી જાય, દેશ વિદેશ સુધી આની ચર્ચાઓ થાય. એક વિચાર કરો મિત્રો, આપણા નરેન્દ્રભાઈ મોદીની માતા જે અત્યારે તો આપણી વચ્ચે નથી, પરંતુ જ્યારે એમની માતા ઉપર કોઈ કટાક્ષ કરે, નાની મોટી ટિપ્પણી કરે કે કરે કે ના કરે એ આપણને જાણ નથી, પરંતુ જ્યારે પણ એવી નાની મોટી એવી વાત આવે ત્યારે મોદી સાહેબ આખા દેશને ગળું ફાટી જાય એવી રીતે ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતા હોય, આજે મારી માને ગાળ આપી, આજે મારી માને આવું કીધું, આજે મારી માને ફલાણું કીધું. અને એમની જ પાર્ટીના નેતાઓના રાજમાં જે આજે ગૃહમંત્રી બનીને બેઠા છે, એમના એમની સરકારની સમયગાળાની અંદર કોઈ મ્યુનિસિપાલિટીનો અધિકારી, એનું કંઈક નામ છે હિતેશ બ્રહ્મભટ્ટ, જે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, કદાચ એમની માએ એમને સંસ્કાર કદાચ નહીં આપ્યા હોય ત્યારે જેવા એવી અભદ્ર ભાષા કોઈની મા સાથે વાપરી શકે, કોઈની માને કોઈની માનું અપમાન કરી શકે. અરે ઢાંકણીમાં પાણી લઈને મરી જાઓ, તમારાથી તમારું ભરાતું ના હોય ને પેટ તો કોશે કરીને ફોડી નાખો.
મોટી મોટી બડાઈ હાકે છે ભાજપના નેતાઓ, અમે સંસ્કારિક છીએ, અમે ગરીબોની સાથે છીએ, અડધી રાતે ફોન કરજો, અમે હાજર થઈ જઈશું. આવી મોટી મોટી વાતો ઠોકતા આજે એક માને એટલી હદે મિત્રો એને અભદ્ર ભાષામાં જે વાક્ય પ્રયોગ કર્યા છે અને એને આજે આ સરકાર દ્વારા પડદો ઢાંકી દેવામાં આવ્યો. મિત્રો, હું કદાચ તમને કહે એવું લાગશે કે ક્યાંથી આવી ગયો આ બધું કહેવાવાળો, તું તારા ઘરનું પકડીને બેસી જા ને ભાઈ, તારું વાત દબાળને. પણ ના મિત્રો, જે જે લોકો ખોટે ખોટી બડાઈ ઠોકે છે, ખોટે ખોટા સંસ્કારોની વાતો કરે છે, એમના ચરિત્રની અંદર ઝાંકીને એકવાર જોઈ લો કે તમે કેટલા દૂધે ધોયેલા છો. એ માં આજે સતત ચાર પાંચ દિવસથી ચોધાર આંસુએ રડી રહી છે. એ માં પોતે ચાલીસ વર્ષથી નાનો મોટો વ્યવસાય કરી પોતાના એક અપાહિજ દીકરાની દીકરી એટલે કે પૌત્રી એને ભણાવી રહી છે, એનું ભરણ પોષણ કરી રહી છે, એનું પાલન પોષણ કરી રહી છે. આપણે એવું નથી કહેતા કે દબાણ હોય તો તમે ના હટાવશો કે આવું એવું પણ નથી કહેતા, પણ એમની સાથે સારી રીતે વર્તન કરો. તમારી પાલન પોષણમાં કદાચ કંઈક ખામી રહી ગઈ હશે, તમારી માના ધાવણમાં કંઈક ખામી રહી ગઈ હશે, ત્યારે જ તમે કોઈની મા સાથે આવું ગેરરીતિ ભર્યું વાક્ય ઉચ્ચારી શકો. મિત્રો, તમે સાંભળો પહેલા એક માના એક માની વેદના, એક માના આંસુ જુઓ તમે વિડીયામાં.
અમારો માલ જ્યારે મ્યુનિસિપાલિટીમાં પકડી ગયા હતા તે ભટ્ટ સાહેબ પાસે હું માલ છોડાવવા ગઈ હતી, તો ભટ્ટ સાહેબને મેં કીધું કે ભટ્ટ સાહેબ, મારો માલ છોડી દ્યો, હું કારણ કે તમારી માની ઉંમરની છું, તો ઉંમર તો જોવો મારી તમે. તો ભટ્ટ સાહેબ કે મારા બાપને એક જ બાયડી છે, બીજી બાયડી કરવાની નથી. મેં તમારા બાપની બાયડી થવા હું નથી આવી, હું રોડ પર ચાલીસ વર્ષ બેસું છું, કોઈ મને ઉપર હાથ નથી લગાવ્યો, કોઈએ મારી સામે જોયું નથી, હું જુવાનીથી ગઢપણ મારું આવી ગયું છે. પણ ભટ્ટ સાહેબે આવા આવા શબ્દ મને બોલ્યા છે અને ભટ્ટ સાહેબે મારી પાસે લખાણ કરાવ્યું ત્રણસો રૂપિયાના કાગળ પર, અને વકીલ પાસે લખાણ કરાવ્યું કે અમે કોઈ દી રોડ પર બેસીએ નહીં, એમ કરીને લખાણ કરીને મારી ઉપર આવું કર્યું હતું એણે. તો હું અમે હું ગરીબનું અમારું કોઈ નથી. આ સમયે પૈસાવાળાના દીકરાઓને કોકની માને કીધું હોત તો એ હું ભટ્ટ સાહેબને જીવતા રહેવા દેત.
ભટ્ટ સાહેબને માયાને મારી નાખત. પણ અમે ગરીબ માણસનું કોણ છે અહીંયા? અમારું કોઈ નથી. અમે રોટલા વગરના નવ નવ દિવસના પડ્યા હતા. કોણે અમારી સંભાળ લીધી છે? જ્યારે બધાયનું કામ હોય મોટા મોટાનું, તો અમને ગરીબોને કહે છે તમે અમારા ભાઈઓ છે, બહેનો છો, માતાઓ છો, અમારી સાથે રહ્યો તમે. એમ બધાની સાથે રહીએ છીએ, પણ અમારા ગરીબનું કોઈએ સાંભળ્યું નથી. અમે નવ દિવસ આમને ભૂખ્યા તરસા બધાય પડ્યા રહ્યા હતા આમને. સાહેબ, હવે અમારી ઉપર તો કાંઈક તો મહેરબાની કરો. જો આ તમે બધા સાંભળતા હોય તો આજે મારી ઉપર આવું થયું છે ત્રેસઠ વર્ષની ડોહી ઉપર, કાલ સવારે તમારી મા ઉપર બધા અધિકારો આવું કહેશે. શું તમે દીકરાઓ થઈને સાંભળી શકશો? મારો દીકરો સહન કર્યું છે. મારો દીકરો ગરીબ હતો એટલે. જો પૈસાવાળા દીકરા ગરીબ ન હોય તો પૈસાવાળા દીકરા આવું સાંભળી ન શકે ભાઈ, ન સાંભળી શકે.
તમારી માંગ શું છે?
બસ અમને એ જ છે કે તમે આવીને અમને અહીંયા પટ્ટો ખાલી મારી જાઓ, કઈ બી આટલી રોજી રોટલી અમારી નહીં તમે છીનો. અમે કેટલા ગરીબ જણા અહીંયા છીએ. બધાના ઘરમાં, કોઈના ઘરમાં પાંચ હજાર હતા, બે હજાર હતા. આ દસ દિવસ અમારા પૂરા થઈ ગયા બધા ભાઈ. હવે આજે અમે રવિવાર છે, આજે બેઠા છીએ એ બીકની હિસાબે બેઠા કે હમણાં અમને મ્યુનિસિપાલિટી આવશે પકડી જાય, પોલીસ આવશે પકડશે, ઓલા આવશે પકડશે, પણ અમે બી બીને મરીએ છીએ. કાલે અમને એટેક આવી જાય તો અમે ચાલીસ વર્ષ અહીંયા ધંધો કરીએ છીએ.
કેટલા વર્ષથી ધંધો કરો છો? તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં મારો છોકરો છે, મારી વહુ છે, એની બે છોકરીઓ ભણે છે. અમને એમ થાય છે કે અમે છોકરીઓને ભણાવીએ, પણ ભણવા મોકલીએ તો ફી માગે છે. મારી છોકરાની છોકરી બહુ હોશિયાર છે, ભણવામાં પંચાણું ટકા દસમામાં લીધા હતા, પણ શું કરીએ?
મિત્રો, જોયું વિડીયાની અંદર એક માં, ભલે કોઈ વ્યક્તિની માં હોય પણ એક વ્યક્તિત્વ તરીકે, ઇન્સાનિયત તરીકે દરેકની એ મા સમાન વ્યક્તિ છે. આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વૃદ્ધ મહિલા હોય અને આપણે માજી કહીને બોલાવીએ, અને આ માજીના આવી રીતે ધુતકારી દીધી અને આવી રીતે એમનું અપમાન કર્યું, એ કેટલી હદે વ્યાજબી હોઈ શકે? પછી તમને કોઈક કોઈક એમ કહી જાય, આ ભ્રષ્ટ નેતાઓને એમ કહી જાય કે પટ્ટા ઉતરશે તમારા, એટલે એમને એમનો ઈગો હટી જાય, બહુ મોટું એનું એમનું અપમાન થઈ જાય. કોઈ એમને આઠ ચોપડી પાસ કે નપાસ કહી જાય તો પણ એમનો ઈગો હટી જાય. કેમ ભાઈ હજુ સુધી એ માને ન્યાય મળી નથી રહ્યો?
તમારા નેતાઓની કોઈની માનું નાની મોટું કોઈ વાત કહી જાય સિમ્પલ ભાષામાં, ખાલી સરળ ભાષામાં, તો પણ તમે ચિલ્લાઈ ચિલ્લાઈને ગળાથી ફાટી ફાટીને દેશ વિદેશ સુધી ડંકો વગાડો છો. તો આ માનું સાંભળવા માટે આજે કેમ કોઈ તૈયાર નથી? માઈનો લાલ, કેમ કોઈ નેતા બોલવા તૈયાર નથી? અરે તમારે તમે પાણીયારીના પેટના હોય, તમારામાં એટલી હિંમત હોય તો આ દેશની, આ ગુજરાતની મા સમાન મહિલાનું અપમાન કરવા બદલ જે પણ અધિકારીએ જ્યારે મહિલાનું અપમાન કરે છે અને એવી એ પણ કડક અભદ્ર ભાષામાં, અને હજુ સુધી આના પટ્ટા જળવાઈ રહે તમારી સરકારમાં, કેટલી હદે વ્યાજબી કહેવાય? કેમ એ માને માનું માની સાથે કોઈ ઊભું રહેવાવાળું નથી? એટલે એ માનો અવાજ બનીને કોઈ આગળ આવવાવાળું નથી એટલા માટે એ માની સાથે ખભે ખભો મિલાવીને કોઈ એમ ના કહી શકે, કહી શકનારું નથી કે મારી માને સાથે આવું વર્તન કેમ કરવામાં આવ્યું એટલા માટે. તો તમે તમારી પાર્ટીને કેવી રીતે સંસ્કારી કહી શકો? તમારી પાર્ટીને ગરીબોની મસીહા કેવી રીતે કહી શકો? શરમ આવી જોઈએ. ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ તમારે. વધારે વાત નહીં કરતા. હજુ પણ માજીનો બીજો વિડીયો તમે સાંભળો મિત્રો.
ના, અમારી પાસે ત્યાં બરોડા નાકે જો પોલીસની જીપ આવે, પી આવે છે, બધા આવે છે, મ્યુનિસિપાલિટી વાળા આવે છે. અમે થોડુંક લઈને બેઠા હોય ને તો અમારી પાછળ દોડી દોડીને પકડી જાય છે અને અમે ક્યાં લગી ભાગીએ? અમારે પેટ છે ને, અમે થોડુંક તો લગાવીએ ને, પણ અમને કે આઠ આઠ દિવસ તો અમે એમને બેઠા છીએ. કાલે રવિવાર હતો, કાલે બધા થોડું થોડું લઈને બેઠા અને સૌને બબે પાંચ ચાર જે વેચાણું હોય, જે પાંચસો હજાર રૂપિયા જે મહિલા હોય લઈને કાલે ઘરે ગયા તો હવના છોકરાઓ રાજી થયા કે બા આજે બેસવા દીધા. તો અમે કીધું કે આજ રવિવાર હતો ને, નકર અંદરથી જીપ આવે છે એકસો બારની, તો ઈ આવે ને અમે લઈ લઈને ભાગીએ છીએ. ક્યાં દોડીએ છીએ અમારું કઈ ભાન જ નથી રહેતી.
હિતેશ બ્રહ્મભટ્ટે જેણે તમારી સાથે અભદ્ર વાત કરી હતી એની સામે હજી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી?
એની સાથે કોણ કરે ભાઈ? આ ગરીબની માં છે ને, એ માનું સાંભળે કોણ? જો પૈસા વાળાની દીકરીનું હોત ને અને એની માનું હોત ને તો સૌ પગલા લે. પણ અધિકારી મોટા મોટા જો ગરીબના હોત ને તો આટલી દુનિયામાં મોંઘવારી કે આટલી ગરીબી ન હોત અને આ માને આટલા આંસુડા ન પડવા દે.
મારો દીકરો ગરીબનો છે ને, મારે એક જ દીકરો છે, એના પગમાં સરિયા છે, માથે ટાંકા છે, માથું આખું ફાટેલું છે, મગજની યાદાશત ઓછી છે. પણ હું પોતે ધંધે જાઉં છું મારા દીકરા પાસે. મારા દીકરાને વેચવા બેસાડું તો મારો દીકરો ઘણી વખત ભૂલી જાય છે કે માં આનું શું ભાવ છે, એવી હાલત છે મારા દીકરાની. પણ કઈ પૈસાવાળાની દીકરાની માં રોડ પર બેસશે? મને શોખ નથી સાહેબ. હું ત્રીસ વર્ષ ત્રીસ વર્ષથી બેઠું, હું ચોસઠ વર્ષની થઈ. મને અત્યારે એમ થતું હોય હું ઘરમાં બેસું અને હિંચકે હિંચકું, પણ મારી પરિસ્થિતિની હિસાબે, મારા છોકરાની હિસાબે હું ધંધે બેસું છું. અમારા ગરીબને એટલું માગું છું કે થોડી થોડી જગ્યા આપો, અમે મહેનત કરીને ખાઈએ છીએ. જ્યાં પુલ નીચે ગાંજા અડ્ડા મોટા મોટા ચાલે છે, બધું પકડાય છે, એને તમે પકડો ને, પણ અમે હપ્તા તમને આપી નહીં શકીએ, પણ અમારે તમે છીણો નહીં રોટલી. અમે ગરીબ માણસને મહેનત કરીને ખાવા દો, બસ મજૂરી કરીએ છીએ.
હું તો જનતાને કહેવા માગું છું કે હજુ પણ દબાવો કમલમના બટન, કૂદકા મારી મારીને જાઓ મતદાન કરવા, કમલમના બટન દબાવો. હજુ આનાથી પણ ભયંકર સમય તમારો આવવાનો છે. જ્યાં સુધી આ સરકાર નહીં હટે ને ત્યાં સુધી ભયંકર સમય તમારો આવવાનો છે, એટલું યાદ રાખજો. અત્યારે એક નહીં સહાય, બે સહારા માજી, એમની સાથે આવું ગેર ગેરરીતિ ભર્યું વર્તન કરવામાં આવે, એમને અપમાનિત કરી દેવામાં આવે સરકારી અધિકારી દ્વારા, તો આવું તો પડદા પાછળ હજારો જગ્યાએ આ આટલી વૃદ્ધ મહિલાઓ હોય, નાની મોટી મહિલાઓ હોય, બધાનું આવી રીતે ઘણી બધી જગ્યાએ અપમાન થતું જોવા મળે છે, પણ એ ઉજાગર થતું નથી. આ તો એ ભાઈ મીડિયાવાળાને ધન્યવાદ કે માજીનું ઇન્ટરવ્યૂ લીધું, એમનો વિડીયો બનાવ્યો ને સોશિયલ મીડિયામાં જાહેર કર્યો, એટલે જાણવા મળે છે. પછી મને તમે કોઈ કહેતા નહીં કે આ કેમ ભારતીય જનતા પાર્ટી વિશે આટલું બધું કડક ભાષામાં બોલે છે, આ ભ્રષ્ટ પાર્ટીને કેમ આટલું બધું આવું કહે છે. પણ આવું આવું જોવા મળતું હોય તો પછી જીભ તો ઉપડવાની ભાઈ. એટલે હજુ પણ વધારે ને વધારે કમલમનું બટન દબાવતા રહેજો, એટલે વધારે કપરી પરિસ્થિતિનો સામનો પણ કરવાને તૈયારીમાં રહેજો. ઢીંચણ ભેર કરી નાખશે આ સરકાર તમને. સામાન્ય લોકો, ગરીબ લોકો, બધાને કહું છું, ઢીંચણ ભેર કરી નાખશે આ લોકો. બગલ મેં છુરી મુખ મેં રામ, બરોબર? એ વાળી સ્થિતિ છે અત્યારે. સમજાય એને વંદન. બાકી આશા રાખીએ કે માજીને યોગ્ય ન્યાય મળે એવી આશા. વિડીયો મિત્રો શેર કરતા રહેજો, સરકાર સુધી જાય, સરકારને કાનના પડદા ખુલે અને યોગ્ય કાર્યવાહી કરે. આપણી મા સમાન કહી શકાય ઇન્સાનિયત તરીકે, અને માતાને ન્યાય મળે એવી અપેક્ષા. રજા આપશો, મળીએ નવા વિડીયોમાં નવા મુદ્દા સાથે. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.